નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સરકારી કામકાજ માટે સવારથી જ લોકોની લાઈનો છતાં સુવિધાના અભાવ મુદ્દે આમ આદમી પાર્ટીએ રજૂઆત કરી. માંજલપુર વિસ્તારમાં આવેલી મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ Vadodara શહેર દક્ષિણ ઝોન કચેરી ખાતે સ્થાનિક નાગરિકોને પોતાના Aadhaar card, ration card update સહિતની કામગીરી માટે વહેલી પરોઢે એટલે કે 3 વાગ્યાથી લાંબી લાંબી લાઈન લગાવવી પડે છે. અહીં માત્ર 120 લોકોને જ ટોકન આપવામાં આવે છે, કારણ કે એક જ ડેસ્ક પર કામગીરી ચાલતી હોય છે અને જેના કારણે 120 ટોકન સિવાયના લોકોને ઉજાગરા વેઠીને ધક્કો ખાઈ પરત જવાનો વારો આવે છે. વારંવાર ધક્કા ખાવા પડે છે. Gujarat રાજ્ય દેશમાં સૌથી વધુ સરપ્લસ ટેક્સ ભરતું રાજ્ય હોવા છતાં અહીં સરકારને જરૂર પડતા કાગળો માટે નાગરિકોને પરેશાન થવાનો વારો આવે છે. કારમી મોંઘવારીમાં લોકોની મર્યાદિત આવક છે અને તેમાંય ઘણા લોકો આજે લોન લઈને બેઠા હોય. આવામાં નોકરિયાત વર્ગને એક દિવસ રજા પાડવી પોસાય તેમ નથી, કારણ કે જો એક દિવસ રજા પાડે તો તેનો પગાર કપાત થાય, તેને નોકરી પરફોર્મન્સ પર અસર થાય. બીજી તરફ સરકારને જરૂર પડતા કાગળો માટે નોકરી ધંધો છોડી લોકોને વહેલી સવારે ટોકન માટે લાઈનો લગાડવી પડે. સાથે સિનિયર સિટીઝન્સ કે બીમાર લોકો માટે કોઈ અલાયદી વ્યવસ્થા પણ કરવામાં નથી આવી. એક તરફ સરકાર ડિજિટલ ઇન્ડિયા તથા ટેકનોલોજી પર ભાર મૂકે છે, બીજી તરફ હકીકત કંઈક અલગ જ ચિતાર રજૂ કરે છે. ત્યારે સમગ્ર મામલે વધુ ડેસ્ક શરૂ કરવા તથા 120 ટોકનની જગ્યાએ 500 ટોકન આપવાની રજૂઆત સાથે આમ આદમી પાર્ટી માંજલપુર દ્વારા વિનય ચૌહાણની આગેવાનીમાં મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે, જેમાં તેમણે પંજાબમાં આમ આદમી પાર્ટી દ્વારા જે રીતે કનેક્ટિંગ પંજાબ થકી સરકારી કર્મચારીઓ નાગરિકોના ઘરે જઈને સરકારી કાગળો માટે સુવિધા આપે છે, તે જ રીતે Gujarat સરકાર શા માટે નથી આપી શકતી તેવા સવાલો પણ ઊભા કર્યા હતા.
પાર્કિંગ છે, પછી હવે આપણે કોઈની તકલીફ.
કોઈ સિનિયર સિટીઝન માટે કોઈ અલગથી તમે વ્યવસ્થા નથી. કોઈ ગર્ભવતી સ્ત્રી હોય કે કોઈ ઉંમરવાળા સ્ત્રી હોય કે માંજલપુર વિધાનસભામાં કાર્ય કરતા હોઉં છું. અમે અહીંયા એટલે વર્ષોથી અહીંયા આવીએ છીએ અને જોઈએ છે, જ્યારે પણ કેવાયસી ઈ કે એમને બેસાડીને જે પણ હમણાં કરવાનું છે કરો બેન. કાકા, તમે બેસો અહીંયા, બેસો, ચાલો અહીંયા આવો, બેસો, તમે બેસો બેન. એમને જે પણ સમસ્યા છે સાંભળી બેસો. કાકા, તમે પેલા બેસીને વાત કરો, બેસીને વાત કરો. આજે મામલતદાર કચેરી ખાતે અમે આવેલા છે. મામલતદાર કચેરીની અંદર 120 ટોકન વેચીને લોકોને અહીંયા લાંબા લાંબા લાઈનોમાં ઊભી કરી દેવામાં આવે છે. સિનિયર સિટીઝનોને પણ કોઈ અલગથી વ્યવસ્થા કરવામાં આવી નથી, મહિલાઓ માટે પણ કોઈ અલગથી વ્યવસ્થા નથી. બીજી વસ્તુ, બે ડેસ્ક છે, આટલી બધી પબ્લિક છે, નહીં કમ્પ્લાય થાય ખબર છે એ લોકોને, પણ જાણી જોઈને આ નાટક કરવામાં આવે છે.
Gujarat ના લોકો પૂરા ટેક્સ ભરે છે, બધું જ કરે છે, તો પણ આ લોકોને હેરાન કરવામાં આવે છે. મોદી સાહેબ આવે છે તો રોજે રાતે ને રાતે બધા રોડ બની જાય, રાતે ને રાતે બધા હોર્ડિંગ લાગી જાય, રાતે ને રાતે બધું થઈ જાય, તો કેમ અહીંયા બે ડેસ્ક, ખાલી બે કમ્પ્યુટર, કેટલી કિંમત હોય બે કમ્પ્યુટરની? કેમ ના કરી શકે આ લોકો? કરી શકે છે, બધું કરી શકે, પણ નથી કરવું. લોકોને હેરાન કરવા છે, લોકોને લાઈનમાં લગાડવા છે, લોકોને ઈએમઆઈ ભરવા માટે પૈસા નથી હોતા. જો એક દિવસ બે દિવસ આ લોકો ધક્કા ખાય તો 2 દિવસનો પગાર એમને કોણ આપશે? ગવર્મેન્ટ તો આપવાની નથી, ના કોઈ જગ્યાએ કામદાર કંપની જે આપવાની છે, નથી આપવાની. એટલે અમે અહીંયા આજે લઈને આવ્યા છે અરજી, જેની અંદર અમે કીધું છે કે પંજાબની અંદર જે ચાલતી સ્કીમ છે કનેક્ટ પંજાબ, જેમાં ઘરે બેસીને ડોર સ્ટેપ સુવિધાઓ આપવામાં આવે છે. કોઈ બી વ્યક્તિને રેશન કાર્ડ માટે, આધાર કાર્ડ માટે, એવી વસ્તુ માટે લાઈન લાગવી પડતી નથી. ત્યાં ફક્ત એક ફોન કરો છો તો તમારા ઘરે સરકારી કર્મચારી આવીને તમારા ડોક્યુમેન્ટ ચેક કરીને તમને પ્રોપર એવા ડોક્યુમેન્ટ ઇસ્યુ કરે. તમને ખોટું લાગતું હોય તો ઇન્ટરનેટ પર તમે ચેક કરી શકો છો, કનેક્ટ પંજાબ કરીને છે. કેમ Gujarat ની અંદર આ સર્વિસ નથી આપવામાં આવતી? એ માંગણી લઈને અમે મામલતદાર પાસે આવ્યા છે. જો 2-3 દિવસની અંદર આ હજી સુવિધાની અંદર ડેસ્ક વધારો ન કરે તો અમે અહીંયા આંદોલન કરીશું અને લોકોની જે વાચા છે એ માટે અવાજ બનીશું.